લોકસભાના ચૂંટણી મતદાનોને આડે માંડ 4 દિવસ બાકી છે અને રાજકીય પક્ષોના પ્રચાર પરાકાષ્ઠાએ છે, ત્યારે પાટીદાર સંબંધિત વિવાદાસ્પદ પત્રિકા ફરતી થતાં નવો રાજકીય વિવાદ સર્જાયો છે. આ મામલે ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ભાજપ દ્વારા કોંગ્રેસ આ પત્રિકા વાયરલ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે, જેના પગલે પોલીસ દ્વારા ચાર લેઉવા પટેલ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. જેથી કોંગ્રેસી આગેવાનો આજે સીપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને યુવાનોને જામીન પર મુક્ત કરવા માટેની રજૂઆત કરી હતી. જે રજૂઆત બાદ પકડાયેલ ચારેય યુવકોને થર્ડ એડિશનલ સિવિલ જજ એન્ડ જેએમએફસી બીપી ઠાકરની કોર્ટમાં તાલુકા પોલીસે રજૂ કર્યા હતા. કોર્ટે ચારેય યુવાનોને જામીન પર મુક્ત કરવા માટેનો આદેશ કર્યો છે, જેથી પત્રિકા પ્રકરણમાં પકડાયેલ યુવાનો જામીન પર મુક્ત થયા છે.
સાંજે અમારા પાંચ પાટીદાર આગેવાનોને ચાર, જેમાં ખાસ સોશિયલ મીડિયા દ્વારા જે પત્રિકાનું બધે ચાલી રહ્યું હતું સોશિયલ મીડિયાની અંદર, પોલીસે ખોટી રીતે અમારા ચાર પાટીદારોને પૂરી કલમ કરી પૂરી દીધા છે અને જામીન પણ આપી દીધા છે. એ ગેરવ્યાજબી વાત છે. એટલે આજે કોંગ્રેસના આગેવાનો બધા લોકો સાહેબને મળવા આવ્યા છે. કોઈ પત્રિકા છપાવવામાં આવી નથી. આ તો સોશિયલ મીડિયા થ્રુ આવી, બીજા સોશિયલ મીડિયા થ્રુ સુરતથી ક્યાંકથી આવેલી છે એવી અમારી પાસે માહિતી છે. પછી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. એટલે વાયરલ કરો એ કોઈ ગુનો નથી. આખા સોશિયલ મીડિયામાં બધું વાયરલ થતું છે. આ તો ભાજપના પ્રમુખે સીપી સાહેબને રજૂઆત કરી એટલે આ કિનાખોરી, હાર ભાડી ગયેલા ભાજપના શાસકોની ભૂલ છે. આ અમારી માગ છે ખરેખર, અને ત્યાંના છોડી દો, એ જ અમારી માગ છે.